કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડની જય. આજનું ભજન છે કનૈયાનું. આજ રે કનૈયા તું સત્સંગમાં વહેલો આય. આજ રે કનૈયા તું સત્સંગમાં વહેલો આવજે, વહેલો વહેલો આવજે, તારા ભક્તો જુએ વાટ જો. સાન ભૂલ્યા ભાન ભૂલ્યા ભૂલ્યા ઘરના કામ જો. સોળસો ગોપીઓમાં પેલી રાધા છે રૂપાળી જો. કનૈયો જશોદામાને વાત ફરી વળ્યા જો. લાવું તો પેલી રાધાજીને બીજું કોઈ નહીં જો. જશોદા માતા માણું લઈને જાય જો, જશોદા માતા માગું લઈને જાય જો. રાધાજીનો માતાજીએ ચોખ્ખી ના પાડી જો. ક્યાં તમારો કાળિયો ને ક્યાં રૂપાળી મારી રાધા જો, ક્યાં તમારો કાળિયો ને રૂપાળી મારી રાધા જો. આવા તે કજોડા મારાથી ના કરાય જો. રાધાજીને કનૈયાએ ફોન કરી વળ્યા જો. તારી માને કાળો છે પણ મારે મન રૂપાળો જો. આજ રે કનૈયા તું સત્સંગમાં વહેલો આવજે, વહેલો વહેલો આવજે, તારા ભક્તો જુએ વાટ જો. સાન ભૂલ્યા ભાન ભૂલ્યા ભૂલ્યા ઘરના કામ જો. કનૈયાએ રાધાજીને મેસેજ કરી દીધા જો. મજા મૂંઝાશો નહીં રાધાજી, તમે શિવ મંદિરમાં આવજો. મૂંઝાશો નહીં રાધાજી, તમે શિવ મંદિર આવજો. નોમ નહીં દસમ નહીં અગિયારસ વહેલા જો. નોમ નહીં દસમ નહીં અગિયારસે આવજે જો. આજ રે કનૈયો મારો રાધાને તેડી લાવ્યો જો. મારો કનૈયો રાધાને તેડી લાવ્યો જો. આજ રે કનૈયા તું સત્સંગમાં વહેલો આવજે, વહેલો વહેલો આવજે, તારા ભક્તો જુએ વાટ જો. સાન ભૂલ્યા ભાન ભૂલ્યા ભૂલ્યા ઘરના કામ જો. આજ રે કનૈયા તું સત્સંગ વહેલો આવજે. આજ મારા જસોદા માએ મોતીડે વધાવ્યા જો. આજ મારા જસોદા માએ મોતીડે વધાવ્યા જો. નંદ બાબા એને ખુશ થઈને બોલાવ્યા જો. નંદ બાબા એને ખુશ થઈ બોલાવ્યા જો. આજ રે કનૈયા ઓમકાર મંડળમાં આવજો. આજ રે કનૈયા ઓમકાર મંડળ વહેલા આવજે. ઓમકાર મંડળની બહેનો જુએ તારી વાટ જો. ઓમકાર મંડળની બહેનો જુએ તારી વાટ જો. બહેનોએ ફૂલડેથી કનૈયાને વધાવ્યા જો. આજ રે કનૈયા સત્સંગમાં વહેલો આવજે, વહેલો વહેલો આવજે, તારા ભક્તો જુએ વાટ જો. બોલ બોલ રાજા રણછોડ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા, વાલાજીને મળવા, મનની વાતો કરવા, દોસ્તી ખાવા, મગજ ગોટા ખાવા. શ્રી દેવરાયા જરા કનૈયાની જય.